તો હવે મિતેશભાઈ આપણા ઘૂઘરા બનાવવા જઈ રહ્યા છે. એક પ્લેટમાં ત્રણ પીસ આવે, રાઈટ? અને વીસ રૂપિયાની પ્લેટ. એકંદરે આ આખા એરિયામાં સૌથી સસ્તા ઘૂઘરા છે. તમે ગ્રીન ચેટ જ્યારે નાણાવટી ચોકથી અંદર રામેશ્વર પાર્ક મેઇન રોડ પર આવશો ને, ત્યારે તમને રાઈટ સાઈડમાં નાઇન્થ એવન્યુ પછી અહીંયા દેખાશે સમૃદ્ધિ ફાસ્ટ ફૂડ. એક હાર્ડ વર્કિંગ કપલ અહીંયા ઘૂઘરા અને આ વડાપાઉં ને બધું બનાવે છે. તો આપણી બંને પ્લેટ્સ રેડી છે. ઘૂઘરા પચીસ રૂપિયા ત્રણ, ઘૂઘરા વીસ રૂપિયા ત્રણ પીસ, વડાપાઉં પચીસ રૂપિયા અને ભજીયા આપણે અનલિમિટેડ ખવડાવીએ છીએ ભજીયા. વાહ, આમ તો ભજીયાની ક્વોલિટી સારી છે અને મને ભાવે છે, પણ એકલું ધ્યાન રાખવું, ગમે એમ તો આ મરચું છે. અનલિમિટેડ ભલે મિતેશભાઈ ખવડાવતા, આપણે આપણા પેટને પૂછીને હંમેશા ખાવાનું. ગુડ ઇવનિંગ, Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને પસાર થઈ રહ્યો હતો નાણાવટી ચોક પાસેથી, અને એમાં મેઘરાજાએ એમ કીધું કે મંડાણ કરું છું, સમીર તારે ક્યાંક ઊભો રહ્યો તો રહી જાય છે. અને અનાયાસે હું અહીંયા ઘૂઘરાની દુકાન પાસે ઊભો રહી ગયો છું, જ્યાં વડાપાવ, ઘૂઘરા, દાબેલી બધું મળે છે. આની પહેલાં પણ મેં બે ત્રણ વખત ખાધેલું છે, એટલે મને થયું કે ચાલો આ વરસાદનો માહોલ છે ને તમારી સાથે શેર કરું. અને હું છું તેના આ કયો રોડ કહેવાય આપણો? Nanavati Chowk, Rameshwar main road.
Rameshwar main road,
Nanavati ચોકથી તમે રામેશ્વર પાર્ક સાઈડ જાઓ અને રાઈટ સાઈડમાં તમને આ દેખાશે, નામ છે એનું સમૃદ્ધિ ફાસ્ટ ફૂડ.
સમૃદ્ધિ.
અને એમના ઘૂઘરા તમે જો, શરૂઆત થઈ જ રહી છે તેના. મિતેશભાઈ છે, મિતેશભાઈ ઘૂઘરાની શરૂઆત કરી રહ્યા છે. મિતેશભાઈ, ઘૂઘરા બને ત્યાં સુધીમાં અમને જરાક જણાવજો, સમય જૂનું છે આપણું આ
આપણે અહીંયા થયા છે આઠથી નવ મહિના ટાઈમ.
આઠથી નવ મહિના, અને કઈ કઈ વસ્તુ આપણે ખવડાવી છે?
આઠથી નવ. આપણે ઘૂઘરા, વડાપાઉં, સેન્ડવિચ ને દાબેલી, ચાર વસ્તુ.
ઘૂઘરા, વડાપાવ, સેન્ડવિચ, દાબેલી. અને તમે એના ભાવ જો, આમ તો બોર્ડ તમને દેખાડીશ, પણ છતાં એક વખત તમારા મોઢેથી ભાવ કહી દો.
ઘૂઘરા વીસ રૂપિયા છે, વડાપાઉં પચીસ રૂપિયા છે, સેન્ડવિચ પચીસ રૂપિયા અને દાબેલી વીસ રૂપિયા.
તમે ગામડેથી અપડાઉન કરો છો, રાઈટ?
ડેઈલી ગામડેથી અપડાઉન.
તો રાજકોટનો કેવો રિસ્પોન્સ રહ્યો આમ?
રાજકોટનો જોરદાર રિસ્પોન્સ છે.
એમ ગ્રેટ. તમે જુઓ, આ ઘૂઘરા અત્યારે નખાઈ ગયા છે. હમણાં વડાપાઉં પણ થોડી વારમાં શરૂ કરશે. કપલ છે, પતિ પત્ની સાથે મળીને કરો છો.
જી હા,
અને કેટલા વાગે તમે આમ શરૂઆત કરી દો ખાવાની એની?
પાંચ વાગે ચાલુ થઈ જાય, રાતના દસ વાગ્યા સુધી.
પાંચ વાગે ચાલુ થઈ જાય, બરોબર. અને કઈ કઈ વસ્તુ આમ મેઇન તો તમારી વધારે ડિમાન્ડ ઘૂઘરાના વડાપાઉં.
મેઇન આપણે ઘૂઘરા ને વડાપાઉં.
તો જો અત્યારે મસ્ત અત્યારે પાવ શેકાઈ રહ્યા છે લાલ ચટણીમાં અને બટરમાં. ઘણા લોકો મને પૂછતા હોય, સમીરભાઈ તમારી જે વિડીયોમાં ક્યારેક ક્યારેક ઉપર નીચે કે સાઈડમાં બે બાજુ થોડી ફ્રેમ જે છે એ નાની આવતી હોય કે બ્લર આવતી હોય, એનું કારણ એ છે કે પેરેલલ છે ને યુટ્યુબની સાથે સાથે એફબી અને ઇન્સ્ટાનું પણ ક્યારેક શૂટ ચાલતું હોય તો એમાં ફ્રેમ ચેન્જ થઈ જતી હોય, એટલા માટે એની કોઈ ક્લિપ આમાં યુઝ કરી હોય એટલે એવું લાગે તમને. ફિલહાલ તો તમને આ વડાપાવ વિશે પાછું કીધું કે અહીંયા હસબન્ડ અને વાઈફ બંનેની એક ખાસિયત એ છે કે જે કોઈ પણ વસ્તુ બનાવે છે ને એમનો ટેસ્ટ એક સરખો જ રહે છે. એવું નથી કે આજે વડાપાવ જે છે એમાં ખાલી એમના વાઈફની માસ્ટરી છે કે ઘૂઘરામાં ખાલી મિતેશભાઈની માસ્ટરી છે. એ તમને આઈડેન્ટિફાય જ નહીં કરી શકો કે ખરેખર આ કઈ વસ્તુ કોણે બનાવી છે. ટેસ્ટ બંનેનો સરખો છે, બંનેના હાથની હથોડી સરખી છે અને બંનેને બનાવતા બનાવવાની સ્પીડ પણ એક સરખી છે.
તમે ગ્રીન ચટણી નથી નાખતા? આમાં જરા પાથરી દેજો ઓલી સાઈડ.
એટલે ક્યારેય કોઈમાંથી બેમાંથી કોઈ પણ ગેરહાજર હોય અને એક વ્યક્તિ આખી દુકાન ચલાવવી પડે તો પણ એ બહુ વ્યવસ્થિત રીતે ચલાવી શકતા હોય છે. એવું મેં આ બે ત્રણ વખતમાં ઓબ્ઝર્વ કર્યું છે. એની બીજી એક વાત મને સારી એ લાગી કે જે મરચાં એ લોકો લઈને આવે છે એ બહુ સિલેક્ટેડ રીતે, જેમ આપણે ઘરે મરચાં લઈ આવતા હોય તો શાક માર્કેટમાંથી ગોતી ગોતીને લઈ આવતા હોય એ પ્રકારના મરચાં મને લાગ્યા. એવું નહીં કે ભાઈ ચાલો માર્કેટિંગ યાર્ડમાંથી જાંગળમાં ઉપાડી એવાના ઢગલા મોઢે આવી ગયા અને પછી ધડાધડ કાપવાના શરૂ કર્યા, એ પ્રકારની ફિનોમિના એ નથી દેખાતી. આપણા વડાપાઉં અને હવે આવી રહી છે આપણી આ ચટણી અહીંયા તીખી. તો હવે મિતેશભાઈ આપણા ઘૂઘરા બનાવવા જઈ રહ્યા છે. એક પ્લેટમાં ત્રણ પીસ આવે, રાઈટ? અને વીસ રૂપિયાની પ્લેટ. એકંદરે આ આખા એરિયામાં સૌથી સસ્તા ઘૂઘરા છે. આમ તો તમે ત્રણ પ્રકારની ચટણી નાખો છો, બે પ્રકારની ઘૂઘરામાં, બે પ્રકારની.
નહીં, બે જ પ્રકાર.
નહીં નહીં નહીં, અચ્છા ના નાખી દો.
આ એકદમ રેન્ડમ વિડીયો હતો. વિડીયો બનાવવાની કોઈ જેને કહીને ગણતરી નીકળ્યો જ નહોતો અહીંથી. આમ તો અનાયાસે કામે નીકળ્યો હતો, ઓસ્કાર સાઈડ જવું હતું મારે. અને જે મેઘરાજાએ જે વાદળાઓની ગર્જનાઓ સંભળાવી એટલે મને એમ થયું કે ભૂખ લાગવા માંડી છે. અને પછી યાદ આવ્યું કે અહીંયા તમે ઓલરેડી નાસ્તો કરેલો છે, તો તમારી સાથે શેર પણ કરું. મોકા ભી હૈ, દસ્તુર ભી હૈ ઓર બહાના ભી હૈ, તો let's make a video. એ રીતે મારો પર્સનલ અભિપ્રાય છે, હું એને જનરલ સ્ટેટમેન્ટ તરીકે નથી કહેતો. પણ એક વસ્તુ છે, આ મરચાં જે હું ખાઈ રહ્યો છું ને, જેના મારી ઘરે પણ હું નોર્મલી આ જ પ્રકારના મરચાંના ભજીયા બનાવવાનું કહેતો હોઉં, જે અત્યારે મને આ ટેસ્ટ મળી રહ્યો છે. અને મેં આની પહેલાં એમના જે વડાપાવની યાર વડા પણ એમને ટેસ્ટ કરેલા હતા, ખાલી વડા, જેથી કરીને આપણે ખબર પડે કે એની અંદર ખરેખર તો જે વડું છે એનો ઓથેન્ટિક ટેસ્ટ છે કે નહીં, એનો વઘાર છે, રાઈ અને લીમડાનો વઘારનું જે કોમ્બિનેશન મળવું જોઈએ એ બેલેન્સવાળું છે કે નહીં, એ ટેસ્ટ. કારણ કે ઘણી વખત આ વસ્તુ અમુક જગ્યાએ આ વધારે મળતી હોય ને એટલે લોકો વડાના ટેસ્ટ ઉપર નથી જતા હોતા. તો મને એનો ટેસ્ટ બે વસ્તુનો ભાવ્યો. આ મારો પર્સનલ ઓપિનિયન છે, હજી તમને કહું છું. હમ વડાપાવની તો વાત કરી દીધી. મેં વધુ વખત તો અહીંના ઘૂઘરા ખાધા. રાજકોટનો યુવાન હોય ને ઘૂઘરા ન ખાધા હોય કે એના એ બને નહીં. હમ ક્રિસ્પી છે, મજા આવી. આ ઘૂઘરા વિશે હું તમને એક વાત કહેતો ભૂલી ગયો. એકચ્યુઅલી આ ઘૂઘરા જે છે એ એમના વાઈફ તૈયાર કરે છે અને સવારથી બંને માણસ નજીકમાં જે કાલાવાડ પાસે ગામ છે ત્યાંથી અહીંયા આવી જાય અને બપોરના બધી વસ્તુ બનાવવાની શરૂઆત કરે. ઘૂઘરા એમના વાઈફ બનાવે અને એવું નથી કે વીસમાં ત્રણ પીસ દેવાના છે, સસ્તા દેવાના છે તો ગમે એવું સ્ટફિંગ હશે. એકદમ તમે જુઓ, ઘૂઘરું પણ હેલ્ધી લાગ્યું મને અને બે ત્રણ વખત ખાધા છે એટલે મને ખ્યાલ છે કે ટેસ્ટમાં પણ મને ગમ્યું કે ભાઈ એક રાજકોટના ઓથેન્ટિક ઘૂઘરા ખાતા હોય આપણે એ પ્રકારનો ટેસ્ટ. અને વડાપાઉં તો મને તો ડેફિનેટલી ગમ્યા જ. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.